ખરોડીયા રામાપીર આશ્રમ ખાતે અહીંયા ચાર પાંચ સેવકો દ્વારા અમે અહીંયા ચોવીસે કલાક સેવા માટે અમે હાજર હોઈએ છીએ. એમાં મોગજીભાઈ કે જે આરતી પણ ઉતારે છે, પ્રકાશભાઈ જે એ પણ સેવા આપે છે, કાનજીભાઈ પણ સેવા આપે છે, નરસિંહભાઈ પણ સેવા આપે છે અને મહેશભાઈ બી સેવા આપે છે. અને આ બધાઓ જ્યારે પણ આશ્રમમાં ક્યાંય પણ જરૂર પડે ત્યારે બારે ઘડીએ હાજર હોય છે અને અને સેવામાં તત્પર હોય છે.
હાજી, મદદરૂપી સેવામાં તત્પર, મદદમાં હાજર, મદદમાં હાજર.
એમના તરફથી પૂરો પૂરો સહયોગ મળે છે. હા, જય બાબારી.
આપણે જ્યારે ચાચરિયાથી ખરોડીયા આવ્યા, આવીને ભીખાભાઈ સરપંચ મળ્યા, ત્યાર સુધી ઓળખાણ હતી, પણ ભીખાભાઈ સરપંચ એમના ઘેર ગયા, એમને આવી અને એમને વાત કરી કે આપણે આ ભૂમિ દોણમાં પણ આપવાની છે, અહીંયા એક મંદિર પણ રામાપીરનું બનાવવાનું છે, એ બનાવો તો આપો. એ એમના સાથ સહકાર મળ્યો, સહયોગ મળ્યો અને એમને દાન આપ્યું. એ એ પ્રમાણે આપણે પ્રવૃત્તિ કરી, પેલો આશ્રમ બનાવ્યો, બીજા મંદિર પણ બનાવી દીધું. તે ભીખાભાઈ અથવા ગામજનો લોકોનો સૌ સૌનો સાથ સહકાર મળવાથી આપણે આ એક આ સંસ્થા, આ ધાર્મિક આશ્રમ, આ વટ વૃક્ષ બનાવી રહ્યા છીએ અને તે પ્રમાણે આજે ચલાવી રહ્યા છીએ.
વારે હા, આખો આશ્રમ વટવૃક્ષ બનાવ્યો.
એ ગામ સર્વની સર્વના સહારાથી આપણે આ ચલાવીએ છીએ. જય બાબા.
જય બાબા. હા, હવે
આજે આપણે ખરોડીયા ગામમાં પ્રસંગ કરવા માટે જમી જોઈ જોઈ તારીખ પંદર ચાર બે હજાર પંદર પંદરની સાલમાં આવી આપણે એક આશ્રમ બનાવ્યો. આશ્રમ બનાવી સંઘ પગપાળા જે લોકો જાત્રાવાળા નીકળે માટે સેવાની પ્રવૃત્તિ ચાલુ કરી હતી. સેવા આશ્રમ ચાલતો હતો. બાકી બીજા વર્ષે સાઈડમાં એક રામદેવપીર બાપાનું મંદિર પણ બનાવી દીધું. મંદિર બનાવ્યા પછી દર દર મહિનાની અજવાળી બીજ અથવા અગિયાર ભોજન અને સંતોનો ભજન દર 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 મહિનામાં બે વખત એવો સાત વર્ષથી આપણા પ્રવૃત્તિ આજે ચાલી રહી છે. સેવા કાર્ય છે અંદર ચાલી રહ્યું. સહયોગ ગામજનો તથા બહારના પ્રવૃત્તિઓ, આપણા જે કોઈ દાતાઓ અથવા ભક્તો પ્રેમી એના સહયોગથી આજે આપણો અત્યારે હાલ આશ્રમ આપણો અત્યારે અહીંયા ચાલી રહ્યો છે.
સેવકો
આજ આજે સાત વર્ષથી ચાલે છે, આજ પણ ચાલે છે અને બાપાની એવી કૃપા સદા સલામત.
પછી અખંડ અખંડ ધૂણ
અહીંયા બીજો એક અખંડ ધૂણો બનાવ્યો. આ ભૂમિકાના સંત બાપજી અંદર પ્રથમ શરૂઆતમાં અહીંયા રહી ગયેલા હતા. એમના અખાડાનો એક ધૂણો બનાવ્યો હતો. ધૂણો એ પ્રવૃત્તિ માટે સદા માટે અખંડ ધૂણો, એ ચોવીસ કલાક માટે એમાં અખંડ ધૂણો અગ્નિ ચાલુ, એ પ્રવૃત્તિ ચાલે છે. સંતોનો બીજા ત્રીજાનો ભોગ સહયોગ આપી આ બધું કર્યું. જય બાબાની.
ઓકે.